આ રામદેવજી બાપાની એક મારે વાણી કરવી છે. મને એક ફરમાઈશમાં એક રામદેવજી બાપાનું કીધું હતું. રામદેવજી બાપા છે ને બાપુ, નિજી આ ધર્મની બાપુ તમને કથામાં બાપુ જો કે વાત કરશે, કાંક કરી છે ને કાંક કરશે. નિજાર ધર્મ, હમણાં બેને જે વાણીમાં કીધું હતું ને, જે નિજિયા ધર્મના જતી સતી જેસલ તોરણ, રૂપાદે, માલદે, કતીબશાહ, ઉરમબાઈ, લાખો, લોયણ, જેતો ભગત, ખીમડીયો, કોટવાલ, ડાલીબાઈ, રામદેવજી, હાલો, હુરો, વણવીર, ઢોંગો, નીરલ, કુંભો, દાદા ઉગમસિંહ, સેલણસિંહ બાપુ, આ બધાય ગતના ગોઠી હતા. એ ઊંચ નીચની વાત જ નહોતી, અમીર ગરીબની વાત નહોતી, સ્ત્રી પુરુષની વાત નહોતી. આ બધાય બાપુ ભેદ મટી જાય ને તો મળદા આજે બેઠા થાય. નિજિયા ધર્મની વાત જ બાપુ કંઈક જુદી છે. જો પાઠની પરંપરા હતી ને, પેલો પાઠ બાપુ આ દુનિયામાં પ્રહલાદે કર્યો, બીજા યુગમાં હરિશ્ચંદ્રે કર્યો, ત્રીજા યુગમાં ધર્મરાજાએ કર્યો અને ચોથા યુગમાં બલિરાજાએ કર્યો. એમાં બધું બંધ કર્યું. અત્યારે અપલખણા જેવું નથી, તે દીએ હતા નકા બંધ હું કામ થાય? એટલે બલિરાજા વખતે કીધું ભાઈ આ બધું બંધ કરી દો, કોઈ ન કહેવાય તમે કાળા છો ધોળા છો, મૂકી દો આ બધું મૂકી દો. અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્માને એમ થયું કે કાલની પેઢીને ખબર કેમ પડશે કે પાઠ આને કહેવાય. પાઠની પરંપરા ચાલુ રાખવા માટે અખિલ બ્રહ્માંડના માલિકને આ દુનિયામાં અવતાર લેવો તો પણ ક્યાં લે? એવું ઘર તો જોઈ ને. એમાં કુદરતને કરવું ને અજમલ રાજાને બાપુ દીકરાની ખોટ હતી ને આને આવવાનું હતું, આ બેયનો મેળ પડી ગયો. એ અજમલ રાજા કૃષ્ણ પરમાત્માને કહે છે કે તમે મારો દીકરો બનીને આવો. તેથી કૃષ્ણ પરમાત્મા કહે છે કે સાહેબ સબકા બાપ હે, એ બેટા કિસી કા નાય, બેટા હો કે જન્મે વો સાહેબ નહીં, હું તો આખી દુનિયાનો બાપ છું, હું તારો છોકરો થોડો થાવ. પણ એ કે હું આવીશ ખરો, એ કે દુનિયાને દેખાય કે આ તારો દીકરો એમ, બાકી હું દીકરો થઈને નહીં આવું. અને અખિલ બ્રહ્માંડના માલિકે એને વચન આપીને કીધું કે તારા ઘરે કંકુના પગલાની નિશાની પડે ને તેથી સમજી લેજે કે હું આવી ગયો. ઈ આવ્યા પછી રામદેવજી બાપાએ આની આ પાઠની શરૂઆત કરી. એટલા માટે રામદેવજી બાપા એમ કે છે કે ચોખા ઘીની જોત, ગુગળનો ધૂપ અને ધોળી ધજા. ધોળી ધજા કહે છે હો, પછી ચડાવે છે બધા લીલી ગમે એમ ચડાવતો. મેં સંતો પાસે સાંભળેલી વાત છે આ. પછી આમાં આપણે ઊંડું નથી, ધજા એ ધજા જ કહેવાય, પછી પીળી હોય કે રાતી હોય એમાં કંઈ ઉતરવાનું નથી જરૂર. કારણ કે આમાં તો હું છે અમારે માફી પહેલા માગવી પડે. કારણ કે રામ વનમાં ગયા હતા ને એ બધા કહે છે એટલે હું કહું છું, ભાઈ કે રામ જ્યાંથી આપણને ખબર નથી, આપણે નહોતા. તમને સારું લાગે તો રાખવાનું, ન પડ્યું રહેવા દેવાનું. આ તો છે ને આનંદ કરવાની વાત છે. 500 રૂપિયાના ભાવના ઘઉં લાવો ને એમાં કાંકરા આવે ને 500 વાળા જ હોય, પણ ખવાય નહીં, કાઢી નખાય. એટલે આમાં કઈ કાંકરા જેવું આવે ને કાઢી નખાય. હવે ફોન બોન ન કરતા.
અને હું જો કોઈને કહેતો નથી, આ તો બધા વિડીયાએ મને અહીંયા સુધી લાંબો કર્યો, ને કે આનો મને કોઈ શોખ જ નથી. મેં કોઈ દી મારા વિડીયા તમે જોજો, એમાં હું કોઈ દી બોલ્યો નહીં હોય કે લાઈક કરો ને કોમેન્ટ કરો ને પૂંછડું કરો ને ટુકડું કરો, ના, એ મને શોખ જ નથી. મારું માથું ઓળેલું હોય તો હોય, મને ખબર નથી, બે દિવસ દંતીઓ નથી ફેર્યો, મારે કાંઈ દેખાડવું જ નથી. આ જે કંઈ હું કંઈ કરું છું ને ઓલાને સંભળાવું છું, અને લાઈક તો એ કરે તેથી ભૂખ ભાંગે, બે હાથવાળા શું મને દેવાના હતા. હું તો આ જે અંતરથી બાપુ મને જે કાલાવાલા આવડે ને એ તમને કંઈ સારું લગાડવા નથી કરતો. હું તો એને કહું છું કે આખી રાતમાં અમારી એકાદી રાડ સાંભળજે બસ, બીજો કોઈ આપણો ઈરાદો છે નહીં, કોઈ આપણે જરૂર નથી રામ. બાકી મને ખબર છે તમે તે હા લોહી છે ને બોલી એક ત્યાં હોય પછી તમે નથી બોલાવવાના. હવે એ દરબાર જ્યાં કહીએ કે બીજાને કહો બીજાને કહો, એ તમે ને તમે જ કહેવાના છો. એટલે આપણે કાંઈ એવી કહેવાનો મારો મિનિંગ, તમારો ભાવ પ્રેમ છે એને સલામ કરું છું એમાં 100%. પણ કહેવાનો મારો મિનિંગ કે દુનિયા પાસે કાંઈ વસ્તુની આપણને અપેક્ષા નથી. મારો દીકરો મારી હારે છે, અમે બે બાપ દીકરો, મારો દીકરો ગાય છે. તમે બાપુ હારા કલાકારને ભૂલી જાઓ, હું મારા દીકરાના બાપુ વખાણ કરવા એ બાપનો ધર્મ જ નથી. પણ એને સમયની અનુકૂળતા છે, બે ભજન આપણે ગૌરવશું. પણ તમે જુઓ, જો ટાઈમની અનુકૂળતા હોય તો આપણે, હું તમને રિક્વેસ્ટ નથી કરતો કે આ એમના દીકરાને બહાર પાડવાનો, ના ગાડી હાંકીને આવ્યો છો પાછો, એવું કંઈ એવું છે નહીં. હું હાંસવી ન શકું ને એટલી મને સંપત્તિ ઘરે આપી, વાહન મકાન ઘોડાન ગાયોન ભેંસુન કાંઈ ઘટતું નથી. આ હિલોળા કરવા નીકળું છું. તમે કદાચ આમાં મને 25,000 50,000 લાખ રૂપિયા આપો, મારા એ મારા બૂસ માર્યા છે, લ્યો કાંઈ મને ખાઈ નથી ફેર પડ્યો, એવી વાત જ નથી. પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે જે ભાવ ને પ્રેમ છે ને, પ્રેમ છે અઢી અક્ષરનો મંત્ર છે. પ્રેમ હોય અહીંયા મારા નાથને પ્રગટ થવું પડે. અહીંયા એક તમારો ને મારો જો પ્રેમ હોય ને તો તમારે ઘડિયાળમાં ન જોવું પડે ને બંગાવું ન આવે, તમારી ને મારી બાપુ એકાકાર થઈ જાય, કહેવું ન પડે કે જય બોલો, એની મજા છે. એટલા માટે ઈશ્વરને બાપુ પ્રેમ છે ને અહીંયા પ્રગટ થયો છે. કોઈએ રૂપિયા ખવડાવી નથી બોલાયો. નરસિંહ મહેતા એને, મીરાબાઈ એને, જલારામ એને પૈસા નથી ખવડાવ્યા. આપણા જેવા કઈ તેથી ભૂખ્યા નહોતા કે આટલા પૈસા દે તો આવું. ખાલી એક ડાળને રોટલો ખવડાવ્યો પ્રેમથી, અહીંયા બાપુ લાંબો થયો છે. કાઠિયાવાડમાં કોક દી તું ભૂલો પડી જા ભગવાન, એક વાર થઈ જા મહેમાન તો સ્વર્ગ ભૂલાવી દો. આ તમારું અમરેલી મૂળદાસની.